મારો માલધારી રુદિયા માય રે, મારો ગરીબ રુદિયા માય રે, તન કટેર તૂટવા જાઉં રે, જાઉં રે, જાઉં રે. રાજા ભી દેખા ને અંગ્રેજ ભી દેખા, રાજા ભી દેખા ને અંગ્રેજ ભી દેખા, ક્યાંય ના દેખ્યો સાચો નેતા રે, નેતા રે, નેતા રે.
લોકસભાની ચૂંટણીને લઈને છવ્વીસે છવ્વીસ ઉમેદવારોના નામની ઘોષણા થઈ ગઈ છે અને એક એવું ગામ છે ગુજરાતનું અને એ પણ અમદાવાદ, જે ગાંધીનગરથી માત્ર સિત્તેર કિલોમીટર દૂર Mehsana જિલ્લાનું આ ગામ છે અલોણા, તેના સરપંચ આજે નિર્ભય ન્યૂઝ પાસે પહોંચ્યા છે. અને નિર્ભય ન્યૂઝ પાસે એટલા માટે પહોંચ્યા છે કે તેમની એવી સમસ્યાઓ છે કે જેનો હજી સુધી અંત નથી આવી શક્યો. એ સમસ્યાઓમાં ગોચરની સમસ્યાઓ છે, એ સમસ્યાઓમાં ગામની અંદર જે સરકારી જમીન પડેલી હતી એ આખે આખી સરકારી જમીન જે છે એ અમુક બિલ્ડરોને, અમુક ભાજપના કાર્યકર્તાઓને આપી દેવામાં આવી અને ત્યાં આગળ કરોડો રૂપિયાની જમીન જે છે એ પચાવી પાડી. હાઈકોર્ટની અંદર કેસ કર્યો છે. આ સરકાર પાસે ન્યાયની આશા નથી રાખતા માટે નિર્ભય ન્યૂઝ પાસે આવ્યા છે. આપણી સાથે ભરતભાઈ છે. ભરતભાઈ એ ગામના, અલોડા ગામના સરપંચ છે. ભરતભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સવાલ એ છે કે જે વ્યુઅર્સ અમારા છે એ વ્યુઅર્સને નથી ખબર કે તમારા ગામની સમસ્યા શું છે. અત્યારની પરિસ્થિતિમાં ત્યાં તમારી સમસ્યા શું છે?
અમારા મારું જે ગામ છે બેન, એમાં આજ નહીં ચાર વર્ષથી નર રાક્ષસો ભાજપના, માત્ર હું હું એકલો નહીં, અમારું ગામ એક નહીં, Mehsana ના ચાર ગામના ગૌચરો ખાવાની આદત પડેલું ગ્રુપ, ખોડિયાલ ગ્રુપ, કાંતિભાઈ લાલજીભાઈ, જે સહકાર ભારતી આખા રાજ્યની અંદર એમનું એક સહકાર ભારતી, એરે સહકાર ભારતીના એરે મેન છે. અને ખાલી નામ સહકાર ભારતી સહકાર ભારતી મૂળ કરીને ગૌચરો ખાવાની આદત મૂળ પડેલું આ આ આ ગ્રુપ છે. મારા ગામમાં સો કરોડનું ખાલી કૌભાંડ છે, સો સો કરોડનું બેન, બેતાલીસ વીઘા જમીન, બેતાલીસ વીઘા જમીન.
કેટલા વીઘા? બેતાલીસ વીઘા જમીન. અને આ જમીન કઈ રીતે? કારણ કે જમીન એમને ગોચરની જમીન.
તળાવ છે બેન ગામના બે, માજી સૈનિકને આજથી બાવન વર્ષ પહેલા આપવામાં આવ્યા, તો માજી સૈનિકના વારસદારો ક્યારેય ત્યાં હજુ આ આ દિવસ સુધી વારસદારો તો ત્યાં આવ્યા જ નથી.
હમ
પણ શાસીમાં શરત ભંગ જગ્યા આજ માજી સૈનિક શાસીમાં જીવતો જીવતો જાગતો હતો ત્યારે એને આ જગ્યા મૂળ વેચેલી, પણ એ ટાઈમે સરકાર પોતે ફરિયાદી બને છે બેન. કેટલો અન્યાય છે બેન. શાસીમાં સરકાર પોતે ફરિયાદી બની શ્રી સરકાર મૂળ દાખલ કરે છે. આજે કાંતિભાઈ એમના કઈ અંગત અંગત હગા હોય, માસીના જાણે ભાણા હોય, એમને બે હજાર ઓગણીમાં જ્યારે માજી સૈનિક શ્રી સરકાર છેલ્લા ચાલીસ વર્ષથી બેન લઈને કાગળો માત્ર કાગળો, એના જોડે જમીન હતી જ નહીં બેન. શ્રી સરકાર જે જગ્યા છે, કાંતિભાઈની તો આદત છે, શ્રી સરકાર Mehsana આખા તાલુકામાં એમના ચાર માણસો છે, એ મૂળ ફરતા જ હોય છે કે શ્રી સરકાર ક્યાં છે જગ્યા, એમાં એમાં મૂળ આ નામ આવી ગયું બેન. અને આ લોકોએ આ શ્રી સરકાર જે જે જગ્યા છે એમાં ખોટા બેન કાગળો ઊભા કરી. મારી પાસે બેન પ્રૂફ છે, સાત સાત દિવસમાં માત્ર પેઢીનામું બનતું નહીં બેન, સાત સાત દિવસમાં નવી શરતમાંથી જૂની શરતમાં લાવે બેન. એકદમ ખોટું, તદ્દન ખોટું. એ તો એ તો બેન છોડી દો. હું ચાર વર્ષથી બેન આમાં ખાલી ફાઇટ આપું છું. નથી કહેતા તમે કે ભાઈ બેન મારા ઉપર પેટ્રોલ પંપ લૂંટ દાખલ કરવામાં આવે છે, પેટ્રોલ પંપનો માલિક એવું એવું બોલતો હોય કે ભાઈ ભાઈ ભરતભાઈ બિનહરીફ સરપંચ છું, બિનહરીફ ઇલેક્શન વગર, તોય આ લોકોએ મારા મારા ગામના ઠાકોર સરપંચને પચાસ લાખ રૂપિયા આપીને ખાનગી જગ્યા છે આવી સ્પેશિયલ આ લોકોએ ખાલી ગામમાં પૈસા ખરીદે.
અચ્છા, તમે આને લઈને હાઈકોર્ટમાં ગયા હતા, પોલીસમાં કમ્પ્લેનો કરી તમે?
હા, હાઈકોર્ટ, હા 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 મારી પાસે પિસ્તાલીસ ઓછી કોપી છે બેન, કે જે મેં હરેક હરેક ઓફિસમાં મામલતદાર, કલેક્ટર, ગૃહમાં બધે અરજી તો અરજી રૂબરૂ હું મળેલો છું. પણ મને એક વાતની સો ટકા બિલકુલ ખબર છે કે ભાજપના બધા જ નેતાઓ ધૃતરાષ્ટ્રનું પાત્ર મૂળ ભજવી રહ્યા છે. હા, મને પાછળથી બોલે છે કે ભાઈ કાંતિભાઈ બહુ બોગસ માણસ છે, મૂળ ગૌચરો ખાય છે. બધા જ નેતાને હું મળેલો છું, પણ સ્પષ્ટતા કોઈ કરતું નથી.
તમે કહી રહ્યા છો કે કાંતિભાઈએ તમારી આ જમીન લીધી, તમે સરકારમાં આની કેટલી વાર કમ્પ્લેન કરી?
સરકારમાં પાંચ વાર આખું ગામ અલોડા ગામ સાથે મળીને રેલી કાઢેલી છે બેન. મારી પાસે રેલીના પ્રૂફ છે, મીડિયા વીડિયો. મને પાંચ કરોડ રૂપિયાની આ લોકો ઓફર આપે છે મારી ગાડીને, મને જાનથી મારી નાખવાની ધમકી આપતા ચાર મારી પાસે રેકોર્ડિંગ છે. એમના નામની એક પણ એફઆરઆઈ નથી, જ્યારે મારા મારા ઉપર સાત એફઆરઆઈ એ લોકોએ આપેલી છે. એમાં ચાર દુઃખ સાથે, હું દુઃખ સાથે બેન બોલું છું, પોલીસ ફરિયાદો છે.
અચ્છા, પોલીસ કમ્પ્લેનન્ટ બની છે.
પોલીસ તો બેન આ લોકોની ખાલી પોલીસ તો કઈ નહીં બેન, પોલીસ તો ઉપરથી ઓર્ડર આવે એટલે પોલીસ તો પોલીસ ફરિયાદ છે બેન ચાર મારી ઉપર, સરકારી સાક્ષીઓ છે પંદર.
ઓકે,
કાંતિભાઈ જાહેરમાં એવું બોલે છે, મને નહીં આખા Mehsana માં દરેક લોકોને બોલે છે કે હું ભાજપનો ફંડિંગ નેતા છું. ભાજપ, હવે મને નથી ખબર બેન આમાં શું ફંડિંગ હોય, પણ એવું કહે છે બેન બધાને સ્પષ્ટતાથી. આ લોકો બેન નર રાક્ષસો, જેને કહેવાય નર રાક્ષસો બેન. હું આટલા બધા આટલા આંદોલનો કર્યા એ તો છોડો બેન, પોલીસે મને મારેલો છે બેન. Mehsana તાલુકાની પોલીસે કરંટ આપેલા છે બેન. બેન કરંટ
કારણ શું તમે?
કારણ બેન, જાર ગૌચરમાં જાર આ લોકોએ વાય ગૌચર કોઈના બાપની બેન જાગીર નથી, જાર વાઈ આ લોકોએ, તો જારમાં મેં ખાલી ગાયો મૂકી દીધી. ચારસો સત્યાવીસ ની જે બેન કલમ આવે ભેલાણ, એમાં પોલીસને મારવાનો કોઈ હક જ નથી બેન. એમાં મને મારવામાં આવ્યો બેન. એ તો છોડી દો બેન, કરંટ આપવામાં બસો ગાયોના માલિકો લાય. ગાયો તો મારા બાપ મારા બાપની છે, હું ગાયોનો માલિક છું બેન.
અચ્છા, કોઈના ખેતરમાં તો ના મૂકી શકાય ને?
અરે બેન ખેતર ક્યાં છે મારી પાસે? ઓગણીસો બેતાલીસ થી ઓગણીસો બેતાલીસ થી આજ દિવસ સુધીના સંપૂર્ણ બધા જ પુરાવા છે, સાતબાર છે કે ભાઈ આ મારા ગામનું તળાવ છે ગાયકવાડથી, બેના નામ છે મેણા તળાવ, પસડી તળાવ, બેના નામ છે બેન. પાંચસો ઝાડ હતા બેન આ લોકોએ.
અચ્છા, એ એ જે તળાવ હતા એ તળાવની જમીન લઈ લીધી છે?
હા બેન,
બેતાલીસ એકર.
બેતાલીસ વીઘા.
અચ્છા, બેતાલીસ વીઘા જમીન.
હા, સોનાની લગડી જેવી બેન જગ્યા છે.
કલેક્ટર પાસે ગયા હતા તમે? કારણ કે
Mehsana થી મારું ગામ માત્ર ચાર કિલોમીટર છે અને આ લોકોને ફેક્ટરી મૂળ બનાવવા માટે બે એ લોકો અઢારથી ગામની પાછળ હતા. ગામમાં લોકો જોડે બેન મિલકત છે નહીં, વેચવાવાળા એક વીઘા બે વીઘાથી ઉપર કોઈ વેચતું નથી. આ લોકોને ખ્યાલ હતો કે અલોડામાં જો મારે ફેક્ટરી જો બનાવ્યું હોય તો આટલી એકી સાથે ક્યાં જગ્યા છે નહીં, એટલે આ લોકોએ આ આંકડો મારવામાં આવે છે બેન. બેન એકદમ સ્પષ્ટતાથી એવું એવું બોલું છું કે ગામ લોકો મારી સાથે છે, પણ ગામના લોકો બેન ત્રણ મહિના જેલમાં રહ્યા. વાતો કરવી બેન નાની છે, લૂંટ દાખલ કરી બેન.
કેમ ગામના લોકો કેમ જેલમાં રહે?
ગામના લોકો જોડે બેન પૈસા નથી.
કેટલા લોકો ગામના?
સરપંચ બિનહરીફ આવતા લોકો બોડીના સભ્યો જોડે બિનહરીફ આવતા, બોડીના બિનહરીફ આવતા જે સભ્યો છે એમની જોડે બેન પૈસા નથી. આ એમના માણસો જે કામ કરતા હતા એમના પાસેથી વીસ હજાર રૂપિયા રોકડા લઈ લીધા, પાંચ તોલાનો દોરો કાઢી લીધો, એમનું કામ કરવાવાળા જે માણસો છે, Mehsana નહીં પાટણ તાલુકાનું ડેર ગામ એટલે દરબાર અને માથાભારે, અમારી કોઈ કોઈ ઓકાત નથી કે એમના પાસેથી લઈ લઈએ બેન દોરો. ને એ ભાઈ દસ પંદર હજારમાં ખાલી ત્યાં નોકરી કરતા જો માણસ જોડે પાંચ તોલાનો જો દોરો હોય તો શું લેવા ત્યાં આગળ નોકરી કરવા આવે બેન? તોય પોલીસ કશું નહીં કરતી બેન. બેન દોરો જ્યારે હું ત્યાં લેવા જઉં તો એને કઈ થોડું લોહી તો આવે કે નહીં આવે બેન? માણસનો તમે દોરો ખેંચો તો લોહી નહીં આવે? તો પેલા સાહેબ ત્યાં ઊભા હતા, મેં કીધું સાહેબ મેં દોરો ખેંચ્યો તો થોડું લોહી તો આવવું જોઈએ ને. એટલે એ કઈ નહીં, તો તું તું કે બરાબર છે કે મને બધું દોરો ઉઠાવી લીધો, કેસ કરી દીધો બેન. મહિનામાં સાત ખાલી પોલીસ ફરિયાદો Mehsana કોર્ટમાં છે. મહિનામાં સાત દિવસ હું રોજ કોર્ટમાં આવું છું બેન. એનો ખર્ચ મને દસ લાખ રૂપિયા લાગેલો છે. છેલ્લા ચાર વર્ષથી રોજ રોજ હેરાન થઉં છું બેન. એ તો છોડો બેન,
અચ્છા, તો સરકારમાં, કલેક્ટરમાં તમે ક્યાંય પણ એપ્લિકેશન?
કલેક્ટરમાં, હાઈકોર્ટમાં બેન, આખા ગામ પંચાયત બોડી બેન, લોકશાહી છે જ નહીં બેન. લોકો કહેતા હોય ને કે અત્યારે હાલ બેન હું છાતી ઠોકી ઠોકીને બોલું છું, લોકશાહી છે જ નહીં બેન, આ તો રાજાશાહી છે બેન. લાવો હું અત્યારે કહી દઉં બેન, સત્તાવન એકની જે આવે છે એ પંચાયતમાં સત્તાવન એકની જે બેન કલમ છે એક એવી કલમ છે કે ગામમાં કોઈ માટી ખાતો હોય, પંચાયત એની કોઈ કમ્પ્લેન ના કરે તો સત્તાવન એક લાગે. તાર તો બેન હું તો ચાર વર્ષથી મારા ગામનું તળાવ બચાવવા માટે હું બેન લડત આપી રહ્યો છું, તો સાહેબે ખાનગી જગ્યામાં અલોડા પંચાયત કબજો કરવા માંગે છે આવું સાબિત કરીને અલોડા બોડી સસ્પેન્ડ કરવામાં આવી બેન.
અચ્છા, બોડીને સસ્પેન્ડ કરી.
કરી દીધી, ખેલ ખતમ.
ઓકે.
એમના એ મતલબમાં
અચ્છા, તો પણ તમારી તમારા ગામનું તળાવની જમીન છે, એના ડોક્યુમેન્ટેશન હશે, તમે કલેક્ટર પાસે જાઓ, કલેક્ટર કલેક્ટર શું કહે છે?
સંપૂર્ણ ડોક્યુમેન્ટ સંપૂર્ણ છે બેન. મેં હાઈકોર્ટ દાખલ કર્યું છે બેન,
અચ્છા, તમે હાઈકોર્ટમાં ગયા છો.
હાઈ હાઈકોર્ટ દાખલ કર્યું. હાઈકોર્ટે સ્પષ્ટતાથી એવું એક સરસ વાત કરી છે કે ભાઈ તળાવ કોઈ પણ ગામનું હોય તો એ આપી શકાતું નથી. અને હમણાં લગભગ વીસ દિવસ પહેલા અમારી હાઈકોર્ટની જે હાઈકોર્ટમાં ગામના બે લોકો બેન, પંચાયત તો ગઈ, પંચાયત તો કઈ કઈ કરી જ ના શકે, આ લોકોએ હાથ મૂળ કાપી નાખ્યા પંચાયતના, પણ ગામના બે બે જે સારા માણસો છે એ હાઈકોર્ટમાં મૂળ ફરિયાદી બન્યા છે. હવે એમની તારીખ ચાર ચાર છે બેન. અને આ તારીખમાં કલેક્ટર સાહેબ પોતે, હું ખાલી બેન અત્યારે જે વાત કરી રહ્યો છું એ એ મને પણ સંપૂર્ણ ભાન છે કે તમારા નિર્ભય ન્યૂઝની ઓફિસમાં હું બોલી રહ્યો છું, આખા ગામની સામે કલેક્ટર સાહેબ એવું બોલ્યા કે હરેક ગામમાં આવી, આખા રાજ્યમાં આવી પંચાયતો હોય ને આવા માણસો હોય તો કોઈ ગામનું એક ઇંચ ગૌચર ભાજપના નર રાક્ષસો, શું બેન નર રાક્ષસો કહેવાય બેન, ગાયનું ખાય કોણ હોય બેન? રાક્ષસ હોય તો ખાય. અમારી પાસે બેન કઈ નથી, મારી પાસે બોર છે, જમીન છે, ચાલો કંઈક આવક હશે નાની એવી, પણ અમને બેન પાંચ પાંચ કરોડ તો બેન હારા જ લાગે ને આપણને બેન. પૈસા આવે પણ ગાયના આપણને કોઈ ગાય ગાયના ખાનાર કોઈ કે બેન જાહેર મેદની વચ્ચે તો આપણી પાસે આત્મહત્યા વગર કોઈ બીજું હોય નહીં બેન. કેમ કે આપણી પાસે બેન કંઈક કંઈક આબરૂ જેવું તો હોય ને માણસ.
અચ્છા, મને એક વસ્તુ એ કહો તો હાઈકોર્ટે શું કીધું તમને? કારણ કે તમે હાઈકોર્ટની
હાઈકોર્ટે સ્પષ્ટતાથી કીધું છે કે ભાઈ કોઈ પણ ગામનું તળાવ વેચી શકાય નહીં. અને એ ચાર ચારે હાઈકોર્ટની જે અમારી જે તારીખ છે તે મેં હાઈકોર્ટમાં અમારો જે હાઈકોર્ટમાં અમે જે લાયા હતા બેન વકીલ એક લાખ રૂપિયા, એક એક દિવસના એક લાખ રૂપિયા.
એ બધું મને નથી સમજવું, હાઈકોર્ટે શું કીધું?
હા બેન, હાઈકોર્ટે એવી બધી સ્પષ્ટતા કરી દીધી છે કે ભાઈ કોઈ પણ ગામનું તળાવ વેચી શકાય નહીં. એના કરતા પણ બેન
તો હાઈકોર્ટે કોઈ ઓર્ડર કર્યો કે કઈ?
હા એ ઓર્ડર ઓર્ડર કર્યો કે
તો કલેક્ટર પોલીસ તો હા, તો ડાયરેક્શન આપ્યું તો એને કલેક્ટર પાસે, હા, તો કલેક્ટર કલેક્ટર નક્કી કરશે.
ડાયરેક્શન આપ્યું બેન હાઈકોર્ટે કલેક્ટર સાહેબના ત્યાં નક્કી કરે કોણ? યસ,
તો કલેક્ટર શું કહે છે?
કલેક્ટર સાહેબનું ચાર ચારે બેન બેન તારીખ છે અમારી, આવે ચાર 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 ચારે.
અચ્છા, આ ચારે ચારે તારીખ છે.
અને આગળની જે તારીખ હતી એમાં સાહેબે એવું બોલ્યા કે હરેક ગામમાં જો આવી પંચાયત હોય તો કોઈ ગૌચર કોઈ પણ ગામમાં કોઈ પણ આખલો હોય બેન, આમના જેવા નર રાક્ષસો ખાઈ શકતા નથી.
અચ્છા, તમારી ગામની ગોચરની આજે સમસ્યા છે, આને લઈને તમે સરકારમાં રજૂઆત કરી હતી?
સંપૂર્ણ જગ્યાએ બેન એસએસઆઈડીમાં અલોડા પંચાયતે દાખલ બેન, અત્યારે એ કેસ પણ ચાલુ છે. છવ્વીસ છવ્વીસ ચાર છે ને, છવ્વીસ ચારે તારીખ
એટલે આ સર મને એક વસ્તુ સમજવી છે કે આ જે જમીન છે એ શ્રી સરકાર થયેલી જમીન છે કે ગામની પોતાની ગોચર?
ગામની પોતાની ચુમ્મોતેરમાં ઓર્ડર જ ખોટો બેન, એક્વાયર્ડ એક્વાયર્ડ કરીને જગ્યા એ બિલકુલ ખોટી એક્વાયર્ડ બેન આપેલી છે.
કારણ કે બેન ગામ છે બેન, તળાવ છે, આપણું ઘર છે બેન. ચોમાસાની અંદર જે પાણી આવતું હોય, તમારા ઘરના નાકા ઉપર બૂચ મારવામાં આવે તો ચોમાસાનું જે પાણી હોય, બોલો શું થાય એનું?
ના, એટલે જમીન તો સરકારે
તો આ બેન તળાવ બેન પાણી માટે બનાવવામાં આવેલું હોય છે.
હમ
આજુબાજુના પાંચસો વીઘા જે બેન અમારી જે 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 ખેતી છે એનું પાણી બેન મૂળ ચોમાસામાં કાઢવાનો એનો માર્ગ કહેવાય બેન.
એ તો બધું મને ખબર છે, પણ જમીન જ્યારે ચુંબોતેરમાં શ્રી સરકાર થઈ ગઈ, એ ગામનું તળાવ શ્રી સરકાર થઈ ગયું, છ્યાસીમાં થઈ ગયું, તો છ્યાસીમાં શ્રી સરકાર થઈ ગયું તો શું એ પછી આ રીતે કોઈને સેલ આઉટ થઈ શકે કે એ સરકારે આપ્યું કે પછી એમને ઇલીગલી કબજો લઈ લીધો કાંતિભાઈએ?
છ્યાસીમાં થઈ ગયું, કાંતિભાઈએ બેન ઇનલીગલી, એમના જોડે કાગળો છે જ નહીં બેન. માજી સૈનિક તો છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષથી મૂળ લઈને જ બેન ફરતો હતો. છ્યાસીનો તો ઓર્ડર છે મારી પાસે બેન, કે બેન એમાં સ્પષ્ટતા પાંચસો બેતાલીસ બેતાલીસ નંબરની બેન નોંધ છે મારી જોડે. એમાં સ્પષ્ટતાથી છે કે ભાઈ ખાડા ખાડા વાળી આજે આજે છે બેન જમીને એ ખેતી લાયક છે જ નહીં.
તો કલેક્ટરમાં તમે પ્રોટેસ્ટ કરવા પણ કંઈક વચ્ચે ગયા હતા, તો એમાં શું થયું?
ચાર ચારની બેન, હવે ચાર ચારે આપણને ખ્યાલ આવે કે આનું શું થાય. પણ અત્યારે હાલની હાલની વાત કરું બેન કે ગામના લોકો બધા સાથે મળીને મૌખિક નહીં બેન, લેખિત ત્રણસો સહીઓ બધાને કરીને ચૂંટણીનો બહિષ્કાર ગામ આખું આખું કરે છે. હું એકલો નહીં બેન. એટલે ગામને તો એક ડર છે બેન, તો વાતો કરવી બેન નાની છે. રાતે ઊંઘ્યા હોય, Mehsana થી ફોન આવે, લોકલ ક્રાઇમમાંથી બોલું છું, અરે ભાઈ કે ફલાણા ભાઈ, ત્યારે તમારા પર ફોન આવે ને ત્યારે અંદાજ આવે બેન કે હા. એટલે ગામના લોકો ઉપર ફોન આવે, લોકો બેન ગભરાતા હોય. મૂળ વાત આ હોય બેન. બેન આ લોકોએ મને દસ મહિના, તમે નથી કહેતા કે ભાઈ કે ગીત ગીત તમે નથી લાયા, મામલતદાર ઓફિસ ગાયા એ ગીત બેન, એ ગીત ક્યાંય છે નહીં, મેં પોતે જ બનાવેલું બેન ગીત છે કે રાજા બી દેખા અંગ્રેજ બી દેખા, ક્યાંય ના દેખ્યો સાચો નેતા રે, જંગલ બી બેચા ગૌચર બી બેચા, પણ તોય ના બચી મારી ગાય રે. અમદાવાદમાં પાંચ હજાર ગાયોના મોત મારી મારી હામે હામે થયેલા છે બેન. મારી આંખોમાં એ ટાઈમે આંસુ આવ્યા. મારે કંઈ રાજકીય નેતા કે કંઈ બેન બેન બનવાનું નથી. ગામ હમણાં મહિના પહેલા બિનહરીફ સરપંચ બનાવવા આવેલું છે, મહિના પહેલા બેન.
મેં ના પાડેલી છે, મારી લાઈન નહીં, મારું કામ નહીં બેના. આ તો બિનહરીફ એકવાર ખાલી ભૂલથી સરપંચ અલોડામાં ભૂલથી બનેલા છીએ બેન, ભૂલથી નહીં બની જતો માણસ, એવી વાત છે.
તમે ભૂલથી બની ગયા, પણ તમે કંઈક સમાજ માટે કરવા માંગો છો, તમારા ગામ માટે.
હા હા, સ્પષ્ટતા ફીટ બોલવા માંગુ છું બેન, એક દાખલો બેસાડવા માંગુ છું કે હરેક રાજ્યમાં હરેક ગામમાં મારા જેવા જો માણસો હોય તો આવા આખલાઓ, નર રાક્ષસો ક્યાંય ગૌચર ખાઈ શકતા નથી. એ દાખલો બેસાડવા માટે જેલ કાપું છું. મારા પત્ની, બાળકો હેરાન થાય છે, એ લોકો મને જાનથી મારી નાખવાની બેન હાલ બી ધમકી આપે છે. મારી ગાડીને દસ ધારિયા બેન મારેલા છે, ધારિયાના ઘા છે. Mehsana ની પ્રેમ ડેરી ના સીસીટીવીમાં છે બેન કે એ લોકો મારી પાછળ આવે છે મને મારવા, તોય હજુ એમના નામની એક પણ એફઆરઆઈ દાખલ થઈ નથી. કેમ? કાંતિભાઈ પોતે સરકાર છે બેન, લોકશાહી છે જ નહીં બેન. કોણ કહે છે કે છે બેન? લાવો ને મારી સામે લઈ આવો. લોકશાહી છે જ નહીં બેન, રાજા છે બેન. પોલીસ શું છે? પોલીસ તો આમની નોકર છે બેન. લોકલ ક્રાઇમ નું કામ છે બેન. આ ખાલી અત્યારે જુઓ તમે, ખાલી લોકલ ક્રાઇમ નું આ કામ બેન છે જ નહીં. ચૂંટણી બહિષ્કારમાં લોકલ ક્રાઇમ ને કે ભાઈ બીજું કામ કામ નહીં, તો એ ગામમાં ઘેર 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 ફરી ફરીને પૂછવામાં આવે છે કે તમે આપી હતી સહી? ગામના, મારા ગામના બહાદુર લોકો ઘરમાંથી નીકળીને એવું બોલે છે કે હા, મેં આપી હતી સહી બેન. હા બોલો બેન, પૂછો.
ના ના, એટલે કારણ કે ગામના લોકો જે કહી રહ્યા છે, આપણે સવાલ એ જ કરી રહી છું કે ગામના લોકો ચૂંટણીને લઈને શું કહી રહ્યા છે?
ગામના લોકો સ્પષ્ટતાથી એવું એવું બોલે છે કે કોઈ પણ પક્ષનો નેતા, ભાજપનો નહીં. અરે બેન, હું ભાજપનો જ કાર્યકર છું, મારા પાસે લેખિત લેખિત પુરાવા છે, લેખિત
હમ
લેખિત પુરાવા છે કે હું ભાજપનો જ ભાજપનું જ પેલા પેલા કામ કરેલું છે, ભાજપનું જ કાર્યકર છું. પણ મને દુઃખ લાગે છે આજ કે સાલું હું ભાજપનો કાર્યકર છું તોય અંદર હું મારું કોઈ સાંભળવા વાળું નહીં.
સરકાર નથી સાંભળતી, પોલીસ નથી સાંભળતી, કલેક્ટર નથી સાંભળતી.
કાંતિભાઈ સહકાર ભારતીના મેન છે બેન. એ લોકો ગૌચર ખાવાના, હવે એ કે છે બેન, અમે નહીં.
અચ્છા, એ ભારતીય જનતા પાર્ટી સાથે ક્યાંય એસોસિએટ છે કે કાંતિભાઈ જેમનું તમે નામ આપી રહ્યા છો?
કોણ? હા હા, ભારતીય, અરે ધારાસભ્યના દાવેદાર છે, સાંસદ સભ્યના પણ એ રે દાવેદાર છે. એમના એમના એવું નહીં કે ભાઈ સાત બારમાં તમે એક્વાયર્ડ કરો બેન, ગૌચર વાપરો, તળાવ વાપરો, સ્કૂલ કોલેજ કઈ કઈ બનાવો. ભારતના વિકાસની અંદર અમે સાથ આપવા માટે ખૂબ તૈયાર છીએ. આ તો સાત બારમાં કાંતિભાઈના પત્નીનું નામ છે. કાંતિભાઈ બજારમાં એવું કહે છે મારું તો નામ જ નહીં, પણ પત્નીનું નામ છે ભાઈ. એમના બે જે જે એમના જે એમના ભાઈઓ છે તો ખાલી બજારમાં કહે છે કે ભાઈ કે મારું નામ નથી.
ચલો, આપ અહીંયા આવ્યા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર, કારણ કે એમની જે વેદના છે એ વેદનાને લઈને અહીંયા આવ્યા હતા અને એમના ગામની ગોચર જે છે એ ગોચર કહેવાઈ રહ્યું છે કે ત્યાંના લોકોએ, એટલે કાંતિભાઈ જેમના ઉપર તેઓ આરોપ લગાડી રહ્યા છે, કારણ કે આરોપની પુષ્ટિ નિર્ભય ન્યૂઝ તો નથી કરી રહી, એ પોતે આ આરોપ લગાડી રહ્યા છે. હાઈકોર્ટની અંદર એમને કેસ કરેલો છે અને સાથે સાથે કલેક્ટર પણ હવે ચાર તારીખે.
અરે બેન, એક એક જ મિનિટ બેન, હું પુષ્ટિનું છોડો, આજથી બે વર્ષ પહેલા ભાજપના જ નેતા શ્યામભાઈ દેસાઈ બક્ષીપંચ મોરચાના પ્રમુખ સંદેશની ઓફિસમાં જાય છે અને માહિતી આપે છે કે પાંચ ગામના ગૌચર ગાયબ કાંતિભાઈએ જ કર્યા છે.
હા બોલો.
એમના ભાજપના મારી પાસે લિખિત છે,
હમ
ભાજપના નેતા જાય.
ભાજપના નેતા જ આવું કહી રહ્યા છે.
હા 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 બેન, બક્ષીપંચ મોરચાના શ્યામભાઈ દેસાઈ અને ભાજપને સંદેશની ઓફિસમાં જઈને માહિતી આપે છે. સંદેશ છાપે પણ છે, છાપેલું પેપર મારી પાસે છે.
ચલો, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.